જણાવો, શું ખાસ વિગત KEC ઇન્ટરનેશનલને લઈને?
KEC ઇન્ટરનેશનલમાં આજે આપણને શાર્પ ડિક્લાઇન તરફ અહીંયા કારોબાર થતો જોવા મળી રહ્યો છે. કાઉન્ટરમાં લગભગ 5 ટકાથી વધુનું એક ઘટાડો અહીંયા આપણે જોઈ રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે Power Grid Corporation of India લિમિટેડે અહીંયા 9 મહિના માટે તેમને અહીંયા પ્રતિબંધ લગાડ્યો છે. તેમને ટેન્ડર ઉપર પ્રતિબંધ અહીંયા લગાડ્યો છે, જે ગઈકાલ એટલે કે 18 નવેમ્બરથી અમલમાં મુકાઈ ચૂક્યો છે. હવે તેના મુખ્ય કારણ શું છે કે કરારના શરતોમાં ઉલ્લંઘનને કારણે કરીને આ પ્રતિબંધ અહીંયા લગાડવામાં આવ્યો છે, પરંતુ પ્રતિબંધની હાલમાં પ્રોજેક્ટ ઉપર કોઈ પણ પ્રકારની અસર નથી. એટલું જ કંપનીએ પોતાનું સ્પષ્ટીકરણ આપ્યું છે પ્રતિબંધ બાદ, ત્યાં તેમનું કહેવું છે કે કાનૂની વિકલ્પો પર તેઓ વિચાર કરશે. એટલું જ કંપનીએ પણ વાત કરી છે કે તેઓ પાવર ગ્રીડને નિર્ણય પર પુનઃ વિચાર કરવા માટે વિનંતી પણ કરશે. સાથે તેમણે પણ કહેવું છે કે પાવર ગ્રીડના નિર્ણયથી કામગીરી પર અહીંયા કોઈપણ પ્રકારની ખાસ મોટી અસર જોવા નહીં મળે. એનું મુખ્ય કારણ એ છે કે કંપનીની ઓર્ડર બુક અહીંયા ખૂબ જ મજબૂત છે અને કંપનીના ટેન્ડર પાઇપલાઇનમાં પણ એક સારી એવી મજબૂતી જોવા મળી રહી છે. અગર હું ટેન્ડર પાઇપલાઇનની અગર જો વાત કરશું તો કંપનીનું જે કુલ ટેન્ડર જે છે તે 1.80 લાખ કરોડનું છે, જ્યાં ટીએનડી સેગમેન્ટમાં લગભગ આપણને 65,000 કરોડના અહીંયા ટેન્ડર્સ જોવા મળ્યા છે. ત્યાં સ્થાનિક ટીએનડી સેગમેન્ટની વાત કરશું ત્યાં આપણને 25,000 કરોડના ટેન્ડર્સ જે છે તેની પાઇપલાઇન અહીંયા આપણને જોવા મળી રહી છે. અને અગર જો કુલ ઓર્ડર્સની વાત કરીએ તો ખાસ કરીને કુલ ઓર્ડર જે કંપનીના જે છે તે 39,300 કરોડના છે, જેમાં વાયટીટી ધોરણે ઓર્ડર ઇન્ફ્લોની વાત કરશું તો એ આપણને 16,000 કરોડ અહીંયા જોવા મળી રહ્યા છે. અને FY26માં ઇન્ફ્લો ગાઈડન્સની વાત કરશું તો તે લગભગ આપણને 30,000 કરોડ જોવા મળી રહ્યા છે. પરંતુ આજના દિવસમાં પાવર ગ્રીડ દ્વારા ખાસ કરીને પ્રતિબંધ જે લગાડવામાં આવ્યો છે તેનો એક નેગેટિવ ઇમ્પેક્ટ કાઉન્ટર પર જોવા મળી રહ્યો છે. કાઉન્ટર લગભગ અત્યારે આપણને 6 ટકાથી વધુના ઘટાડા સાથે કારોબાર કરતો જોવા મળી રહ્યો છે, પરંતુ અગર એક મહિનાના પરફોર્મન્સની વાત કરશું તો આ કાઉન્ટરમાં લગભગ આપણને 15 ટકાના નેગેટિવ રિટર્ન્સ પણ જોવા મળી રહ્યા છે.